આપણા દેશમાં દર વર્ષે કેન્સરના 8થી 10 લાખ નવા કેસ જોવા મળે છે. તો આપણા દેશમાં દર વર્ષે 5.5થી 6 લાખ કેન્સરના દર્દીઓ મોતને ભેટે છે. છેલ્લા 3 વર્ષમાં Gujarat માં 23 સ્તન કેન્સરના કેસ વધ્યા છે. છેલ્લા 10 વર્ષમાં અમદાવાદના ગીચ વિસ્તારોમાં વર્ષ 2010થી 2020 દરમિયાન 70 કેન્સરના કેસ વધ્યા છે. ભારતમાં કોઈપણ તબક્કે કેન્સર 15થી 20 લાખ દર્દીઓ હોય છે. કેન્સરનું નિદાન વહેલા સમયસર થાય તો સંપૂર્ણપણે મટી શકે છે. અને કેન્સરને લઈને આજે અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવ્યો. આ સાથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના યુસીડી ડિપાર્ટમેન્ટ દ્વારા મહિલા અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવ્યો છે, જેમાં સામાજિક સંગઠનો સાથે રાખીને દરેક વોર્ડમાં યુસીડી ઓફિસ પર આશીર્વાદ ફાઉન્ડેશન અને યુસીડી ડિપાર્ટમેન્ટના ઉપક્રમે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ સાથે મહિલાઓમાં દિવસે ને દિવસે વધતા જતા રોગોનું પ્રમાણ વધી રહ્યું છે, જેથી કરીને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને યુસીડી ડિપાર્ટમેન્ટ અને આશીર્વાદ ફાઉન્ડેશનના ઉપક્રમે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં વોર્ડ લેવલની બહેનોને બેઝિક નોલેજ આપવામાં આવ્યું હતું. ખાસ કરીને સ્તન કેન્સર થાય તો કેવા પ્રકારની કાળજી લેવી અને પગલાં લેવા એવી ઘણી પ્રકારની બેઝિક સમજણ આપવામાં આવી. મુખ્ય અતિથિ આશીર્વાદ ફાઉન્ડેશનના અર્ચનાબેન ઉપસ્થિત રહ્યા હતા અને વોર્ડ લેવલના અધિકારીઓ પણ હાજર રહીને મહિલાઓને માર્ગદર્શન આપ્યું હતું. ગર્ભાશયનું ટેન્શન અટકાવવા લગ્ન પહેલા રસીકરણ વેક્સિનની જરૂરી જણાવી હતી.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવતા હોય છે, જેમાંથી એક યુસીડી ખાતું છે, જેને લઈને મહિલા હેલ્થ અને મહિલા કેન્સર પીડિતમાંથી કેવી રીતના બહાર આવે એ બહુ સોશિયલ સંસ્થાઓ સાથે યુસીડી ડિપાર્ટમેન્ટ મોટા અવેરનેસ કાર્યક્રમ કરતું હોય છે. આપણે અત્યારે આજે અમદાવાદમાં ખાતે છીએ અને અમદાવાદ ખાતે દરિયાપુર ખાતે આપણે આ કાર્યક્રમ યોજવા જઈ રહ્યો છે, જ્યારે બહેનો છે અને બહેનોને સમજણ આપીએ કે સ્તન કેન્સર હોય એને સારવાર કેવી રીતે કરવી એ યુસીડી ડિપાર્ટમેન્ટ અને આશીર્વાદ ફાઉન્ડેશન દ્વારા જે બહેનો છે એમને ગાઈડ કરવામાં આવે છે. આપણી સાથે આશીર્વાદ ફાઉન્ડેશનના બહેન છે, એમની સાથે વાતચીત કરીશું કેવા પ્રકારની ગાઈડલાઇન્સ આ મહિલાઓને આપવામાં આવતી હોય છે. બેન, કેવા પ્રકારની ગાઈડલાઇન્સ આપવામાં આવતી હોય છે?
હું આશીર્વાદ ફાઉન્ડેશનમાંથી અર્ચના સોમાણી વાત કરી રહી છું. અત્યારે બહેનોને છે ને બ્રેસ્ટ કેન્સર વિશે બિલકુલ અજાણ છે. એમાં કોઈ દુખાવો નથી થતો અને કોઈ જ એના લક્ષણ નથી દેખાતા અને ત્રીજા અને ચોથા સ્ટેજમાં આપણા ભારત દેશમાં પહોંચી જાય છે.
આ બ્રેસ્ટ કેન્સર તો એના કેવા લક્ષણો દેખાય અને સ્વ તપાસ કઈ રીતે કરવી એ હું થોડીક સમજણ આપીશ બહેનોને. ત્રણ રોલ ભજવે છે, એક તો વ્યક્તિ, વાતાવરણ અને જીવાણુ. તો આ એક વારસાગત પણ આવે છે અને બીજું છે કે અત્યારનું વાતાવરણ કેવું ગંદકીવાળું છે, જ્યાં રહે છે એનું ગંદકીવાળું વાતાવરણ અને ખાણીપીણી, આ ત્રણ વસ્તુઓને લઈને આપણને રોગો થતા હોય છે. તો કેન્સરના રોગો આપણા દેશમાં સૌથી વધુ જોવા મળ્યા છે. અત્યારે ભારત દેશની અંદર 8થી 10 લાખ કેસીસ છે અને એમાંથી 5.5થી 6 લાખ બહેનો એમાં મૃત્યુ પણ પામે છે. તો એ લોકોને પહેલા સ્ટેજમાં ગાંઠ નાની હોય, પહેલા અને બીજા સ્ટેજમાં ગાંઠ નાની હોય છે અને એની સર્જરી કરીને ઓપરેશન કરવામાં આવે છે.
પહેલા સ્ટેજમાં જ કેવું થાય? પહેલા સ્ટેજ હોય ત્યારે એનું શું તકલીફ?
ત્રીજા સ્ટેજની અંદર ગાંઠ થોડી મોટી થઈ જાય છે અને પછી એની 2-2 સેન્ટીમીટર સુધી આજુબાજુમાં એને ચરબી ડૉક્ટર કાઢી લે છે. અને આટલો મોટો ખાડો પૂરવા માટે શું કરશે ડૉક્ટર કે તમારા શરીરની અંદર જ્યાં પણ ચરબી હશે ત્યાંથી લઈ અને એ ખાડો પૂરશે. ત્રીજા સ્ટેજ સુધી ડૉક્ટર તમારી બ્રેસ્ટને બચાવવાની કોશિશ કરશે. ચોથા સ્ટેજની અંદર પહોંચી જાઓ એટલે ગાંઠની સાઇઝ અને કેન્સર ઘણું બધું ફેલાઈ ગયેલું હોય છે, એટલે બ્રેસ્ટને આખી રિમૂવ કરવામાં આવે છે.
પર્ટિક્યુલર એક ઉંમર મર્યાદા હોય કે એટલી ઉંમર પછી જ આ રોગ ફેલાય છે?
આમ તો પહેલાં એવું હતું કે 35 વર્ષ પછી આ રોગ થતો હતો, પણ હવે ઊંધું થઈ ગયું છે. અત્યારે 17થી વધુ ઉંમરની દીકરીઓને પણ આ રોગ થઈ રહ્યો છે.
યુસીડી ડિપાર્ટમેન્ટ તમને કેવી રીતનું મદદ કરી રહ્યું છે?
યુસીડી ડિપાર્ટમેન્ટ અમને ઘણી બધી મદદ કરી. એ બધી બહેનોને એ લોકો એકત્રિત કરી આપે છે અને અત્યારે અમે જે અવેરનેસની સાથે સાથે ફ્રી ચેકઅપ પણ રાખ્યું છે, તો એનો પણ અમે એક ચેકઅપનો સેમિનાર પણ કરી રહ્યા છીએ.
અત્યાર સુધી કેટલા સેમિનાર તમારી સંસ્થા દ્વારા કરવામાં આવે છે?
અમારા સંસ્થા દ્વારા 3000થી ઉપર સેમિનાર કરવામાં આવ્યા છે અને અમારું એક અમદાવાદ જ નહીં અને બીજા બધા અલગ અલગ જિલ્લાઓમાં 14 જગ્યાએ અમારી આશીર્વાદ ફાઉન્ડેશન કામ કરી રહી છે.
શું મહિલાઓને શું સલાહ આપશો કે એની શું તકેદારી રાખવાની હોય ટૂંકમાં જ?
ટૂંકમાં કે પોતે સાવચેતી, પોતાની સ્વતપાસ હું શીખવાડીશ એ દર મહિને એમણે કરવાની રહેશે અને ખાણીપીણી અને જે લક્ષણો દેખાય એને મહિનામાં પોતે એક સ્વતપાસ કરે અને વર્ષમાં એક વખત એ લોકો મેમોગ્રાફી કરાવે તો આ બીમારીથી એ બચી શકે છે.